હોનાની ગરાગી તો છે જ, પણ હોનું વેચવા વાળા નથી જડતા. બાકી એવો તો મને ખુમારી હોય કે ઘડિયાળમાં ન જોવું પડે, આપણે બેઠા હોય ત્યાં સુધી. અને એ મને ખબર હોય કે આ માલપા જાય જ છે. અને આ આ બેન બેન ગીતાબેન ને ગીતાબેને મને બહુ આગ્રહ કર્યો, નકર આજ મારી આઠમી રાત છે. હું અત્યારે ડાયરેક્ટ પોરબંદરની ઓલપા ઓલો લીરલબાઈ લીરબાઈ માનું મોઢવાડા મોઢવાડા હું હતો પ્રોગ્રામમાં, અને પરમદી સુરેન્દ્રનગર હતો, ધાંગધ્રા હતો, હળવદ હતો. આજ આઠમી રાત છે, હજી કાલ મારે અમરેલી પ્રોગ્રામ કરીને જવાનું. હું ચાર દીથી ઘરેથી નીકળ્યો છું. તમે એવું ન માનતા કે મારે ઘરે કંઈ કામકાજ નથી, હું સાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. પણ કહેવાનો મારો અર્થ કે મને મારી પાસે કંઈક છે ત્યારે તમે મને આગ્રહ કરો છો, અને આ આવ્યા પછી મારી પાસે હોય હું તમને પીરસી ન શકું તો મારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય ને, એમ તકલીફ એ વાત નહીં. પછી મારે તો એક દસ જણા અધિકારી બેઠા હોય ને એટલે મને મોજ આવે. મારે એવું નથી કે આખો ગ્રાઉન્ડ ભર્યો હોય તો જ મને મજા આવે, કારણ કે માણા મોડે સુધી મોડે સુધી બેઠા હોય માણા હોય, બાકી પબ્લિક હોય. મને માણાની મજા છે. કહેવાનો મારો અર્થ, આઠમી રાત બાબુ તમે મારી હારે હાલો, હું તમને ગાડીમાં ફેરવું, તમારે હુઈ જવાનું તોય તમે નોટ તકી શકો. પણ મને આ ભાવ છે મને. અને જો કે મેં હમણાં એક ભાઈને કીધું હતું મને કે તમે મોડા મોડા મોબાઈલમાં આવ્યા નામ થયું. મેં કીધું આ મોડા નહીં, હું વહેલો આવ્યો, આ મને શોખ જ નહોતો. મારે આ દુનિયાને કંઈ કહેવાનું થતું જ નથી. મને આ ફોટા પાડે મને કોઈ ગમતી વાત જ નથી. અને તમે મારા વિડીયો જોવો એમાં જોજો, મેં કોઈ દી મેં મારા વિડીયોમાં હું ક્યાંય નહીં બોલ્યો કે મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, પૂંછડું કરજો, ઢોકળું કરજો. મારે તમે હું લાઈક કરો એ તો ઓલો બેઠો બેઠો લાઈક કરતો હોય છે, સાચું હશે તો એ બેઠો બેઠો હિસાબ કરશે. મારે એવી કોઈ જરૂર જ નથી. કહેવાનો મારો અર્થ છે, મને તો એક જ વાત કે આટલા જણા બેઠા હોય ને મારી વાત બે જણાને ગમે એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે જ નહીં. બાકી તો મેં મેં જે મેં પેલા જે મારા જે કર્મો કર્યા છે ને એ કર્મથી મારું હૃદય રોવે છે, અને મારી એ કર્મ મારે ભોગવવાના આવશે તે તેથી આપણી તૈયારી છે, એમાં રોયે આપણે છોડશે નહીં, એ વાત એ પાકી છે. કારણ કે મેં બધાને માર્યા હોય એમાં કોઈક નિર્દોષ આવી ગયા છે. કહેવાનો કોકના પૈસા કોક નો કાઢતું હોય મારી પાસે આવતા હતા, બોલો પૈસા નથી કાઢતો, તો હું એમ કહું મને આમાં કેટલા દેવાના બોલ, એવા કંટ્રાટ રાખતો. હવે લેવા ન દેવાના કોકને આપણે મારવા. હવે અત્યારે મારા બૂસ માર્યા કેટલા એ બોલો, મારા નથી નીકળતા, કોને કહેવું? સમયની બલિહારી. મારો કહેવાનો અર્થ એ છે, તમને મને આ ટાણું મળ્યું છે. તમે જુઓ ઘણા એમ કહેતા હોય ને કોકનું ગામમાં કોકના દીકરાના લગ્ન ન થતા હોય તો આપણે એમ કે ઓલાના નથી થતા, એમાં કદાચ ભગવાનની દયા હોય ને કદાચ એનું ગોઠવાઈ જાય.
સંબંધે થઈ જાય, લગ્ન થઈ જાય, પછી વાતું કરીને આપણે ઓલાનું ગોઠવાતું નહોતું પણ સારું થયું, એના મેળ પડી ગયો. એટલે તરત જ બીજા હોય ને એમ કે હવે અમે બધી જવાબદારી લીધી હતી, બે વખત તો અમે જી આવ્યા હતા. અમે કીધું હતી તમારી દીકરીને કાંઈ તકલીફ પડે તો અમારા ઘરે આવે કહેજો તમ તારે. પછી આપણે એમ કહીએ ને કે એ દીકરી રહીને હાવું કંદડે બહુ, તો કે એના કર્યા એ ભોગવે, એના કરેલા છે કે તારા હારામાં કે હું ઉભો રહું, ખરાબ કરે છે તો કે એને કર્યા. અરે દુનિયાને પુગાતું જ નથી. એક ભાઈ આ ખીલી ખોડતો હતો દિવાલમાં, એ ઊંધી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈ નાણી કોઈ હથોડિયું મારે અને રિયો રિયો પાછો બબડે. એ કે કારખાના વાળા બુદ્ધિયું ક્યાં, કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું બબડે, એ કે ખીલ્યું છો નહીં કે ઊંધિયું કાઢી. એનો ભાઈ કે તારામાં ક્યાં બુદ્ધિ છે? કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને લઈ ગયા ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ ત્યાં ત્યાં ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે યા ને યા સમાધાન થતું હતું પણ ન કરીએ ક્યાં. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. શું મેં કર્યું? અરે કાંઈ છે નહીં છે ને. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે, જની જનેતા હોથલ હોય. હારી માં વગેરે બાપુ હારા સંતાન, કારણ કે માં જેવા ધારે ને એવા સંતાન કરી શકે. હું એમ કહું છું કે અત્યારે રાણા પ્રતાપને શિવાજી જેવા ન થાય એ વાત ખોટી છે, પણ મામાં ખામી છે. માં તમે જુઓ તો અત્યારની દીકરીઓ ભણેલ ગણે, ભલે એ મારે કંઈ મને કંઈ તકલીફ નથી, પણ અમુક આપણને સમજણ આવ્યા પછી આપણે અમુક ચિત્ર જોઈએ છે ને, આપણને આમ અંદરથી દુઃખ થાય છે. અરે તમારી ભલે થાય, આ આ આ ડુંગળીના ફોતરા જેવા કપડાં પહેરીને તમે શું સાબિત કરવા માગો છો? મને તો એ નથી સમજાતું. વાણંદ પાસે જઈને વાળ કપાવવાના, આમ ખીલકોડીના પૂંછડા જેવા વાળ, આમથી આમ ને આમથી, અરે હું તારો વેતો કેવા સંતાન થાય ભલામણા. અરે માં વગેરે બાપુ દે, માના જ્યાં સુધી સંસ્કાર સંતાનમાં ન ઉતરે ને ત્યાં છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માએ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી. એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય, પણ મારું સંતાન આભને ટેકો દેવું થાય, મારું સંતાન માય કાંગલું કોઈ દી ન થાય, આવી ખુમારી માને હોવી જોઈએ. એટલા માટે કહું છું બેનો દીકરીઓને ખાસ કહું કે તમે હરો ફરો, તમારા પૈસા ધણીના પૈસા હોય તો ભલે, માવતરના પૈસા હોય તો ભલે, ખાઓ પીઓ મોજ કરો, વાપરો, આનંદ કરો, પણ દેહના પ્રદર્શન ન કરવાના હોય. રામ, આ રામાયણ છે ને રામાયણ, મેં હમણાં રામાયણની વાતો કરી હતી, પણ મારે ઘણી બધી કરવી હતી. એ રામાયણની જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને સીતાજી, સીતાજી તો સતી હતા, રાવણને બાપુ આમ નજર કરે ને તો બાળીને ભસ્મ કરી દે, ઈ તાકાત હતી. પણ એનો એક હેતુ હતો.
કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું. એમ આપણા બધાની એક લક્ષ્મણ રેખા હોય, લખવું હોય તો લખી લેજો. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી નથી ગયા, ગામો ગામ છે, ખૂટ્યા જ નથી હજી. દીકરાને હોય, બાપને હોય, માને હોય, પત્નીને હોય, દીકરીને હોય, બધાને રેખા હોય. એ રેખા જે ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો. એ તમને ને મને બતાવવા માટેની વાત છે. બાકી તો હવે ઓલો હોનાનો કે મૃગ નીકળ્યો અને સીતાજી રામને એમ કે અત્યારે હોનાનો મૃગ નીકળ્યો તો આપણે ન માનવી કે હોનાના હણિયા કોઈ દી હતા છે. સીતાજી માની જાય? અને રામ જેવો રામ એને ન ખબર હોય કે આ બધું કાલ્પનિક છે. પણ આ તમારી ને મારી આંખો ઉઘાડવા હાટું આ બધું પ્રોગ્રામ બનાવ્યા છે, પણ આપણી નથી ઉઘડતી ભલામણ. અરે રામાયણ તો તમને ને મને કઈ કહે છે. તમે જો એક એક સાખી લખી છે વશિષ્ઠ મહારાજે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને, હવે તમારે ઉતારો તો ઉતારી નાખજો, હું થોડીક વાર બોલીને પછી આપણે વિરામ આપી દઈએ. રામ જ્યારે વનમાં ગયા અને ભરત જ્યારે મોસાળમાંથી આવીને રુદન કરે છે વશિષ્ઠ મહારાજ આગળ, એટલે વશિષ્ઠ મહારાજ કહે છે કે ભરત, ભરત હું અયોધ્યાનો રાજગુરુ છું, મેં હાજર નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહાડવાના, પણ રાત એક બાર કલાકની રાત જઈને તો આખું ચકડું ફરી ગયું. આ વિધિના વિધાન છે, આમાં તું નું ન કઈ કરી શકી, સાનો રહી જા. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ છ વસ્તુ હજી બાપુ કોઈના હાથમાં નથી આવી આજે તે. આવડી આ જ વાત તુલસીદાસે રામાયણમાં લખી અને રામાયણમાં રામાયણમાં એનો ઉલ્લેખ કર્યો કે આમાં જીવન કોને મળ્યું, મૃત્યુ કોને મળ્યું, નફો કોને થયો, નુકસાન કોને થયું, જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો. આ રામાયણના રામાયણના પાત્રો, કારણ કે રામાયણ છે ને બાપુ દુનિયામાં છે કંઈક જુદી, દુનિયા ચિતરી નાખી ઊંધી. સીતાજીને રાવણ પત્ની બનાવવા લઈ ગયો એ વાત જ તદ્દન ખોટી છે. પછી આપણે તો હલકું બોલવામાં આપણને મજા આવે છે. સીતાજીને પત્ની બનાવવાની વાત જ નહોતી, એ બધી વાત જ ખોટી છે. પણ આ તો જગત છે, ગમે એ બોલી નાખે. તુલસીદાસે લખ્યું કે આમાં નફો કોને થયો, નુકસાન કોને થયું? નુકસાન થયું રામચંદ્ર પરમાત્માની માં કૌશલ્યાને. જુવાન દીકરો ને વહુ બે જો વનમાં જતા હોય તો મા માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો શબરીને. રામનું ભજન કરતી હતી ને રામને અહીંયા ધક્કો થયો બાપુ, નાતે નેડો નહોતો. કોને નફો ને કોને નુકસાન? જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યો. મહારાજ દશરથનું મૃત્યુ થયું અને જીવન મળ્યું અહલ્યાને, રામાયણનું પાત્ર. પગ અડ્યો ને બાપુ એને શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ.
તો આમાં જ કોને મળ્યો, અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈને જ ખાંટી ગયા વાંદરા. તેથી રામને કોઈ કામમાં નથી આવ્યું. બાપુ હનુમાનજી મહારાજ આજે દુનિયામાં અજર અમર બનાવી દીધો. રામાયણ છે ને, રામાયણમાં ઊંડા ઉતરવાની જરૂર છે. રામાયણ છે કંઈક આખી અલગ. એક શબરી ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બેહી ગઈ. તમે વિચાર કરજો, જેને કોઈ વેદનો શાસ્ત્રનો કોઈ અનુભવ નથી, એક જાનવર જેવું જીવન, ભીલની દીકરી, અભણ, અજ્ઞાન. અને એના ગુરુ માતંગ ઋષિ એને કીધું કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. એક શબ્દ પકડીને બેહી ગઈ અને બાપુ રામ જેદી અહીંયા આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ હતી. કેવડી ધારણા છે ગુરુ મહારાજના શબ્દ ઉપર એને કેવડો ભરોસો. રોજ હવારમાં આંગણું વાળી ચોળીને સાફ કરે અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. અને રામ ને લક્ષ્મણ જે દી સીતાજીની શોધમાં નીકળ્યા તેથી બાપુ પ્રકૃતિ ભજન કરતી હતી. લક્ષ્મણ રામને કહે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો ઝાડવાના પાંદડામાં તમારું રામનું નામ બોલાય છે. ત્યારે રામ લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને? તો કે હા. તો કે આજ આપણે એક સંતને મળવા જવાનો છે. હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે. જા જોતો કે એમાં શું કરે છે. અને ભીલડી બાપુ આમ નેજવા કરી કરીને શબરી જોતી હતી. હો, આંખે મને દેખાતું નથી, કાને મને સંભળાતું નથી, રામ કેદી આવશે, રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે. પણ હું પૂછવાનું ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, તો હું ભૂલી ગઈ. આવા જ્યાં વિચાર કરે ત્યાં લક્ષ્મણ અહીંયા આવ્યો ને ભાઈ, શેષ નાગનો અવતાર ને પરશુરામને પરશુઓ વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને લક્ષ્મણ ધ્રુજી ગયો ભાઈ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર આને આખી જિંદગી હોળ ઘોળ કરી નાખી.